અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચ કૌભાંડ મામલે તપાસ તેજ કરવામાં આવી છે. છેલ્લા 4 વર્ષમાં વીએસ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં બનાવવામાં આવેલા ક્લિનિકલ રિસર્ચના 5 રૂમોને હવે સીલ મારી દેવામાં આવ્યા છે. વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટના હુકમથી આ તમામ રૂમ અત્યારે બંધ કરવામાં આવ્યા છે. આ સમગ્ર કૌભાંડમાં રચાયેલી તપાસ કમિટી સમક્ષ આજે 25 એપ્રિલ શુક્રવારના રોજ ભૂતપૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર મનીષ પટેલને સસ્પેન્ડ કરવામાં આવેલા અને ડોક્ટર દેવાંગ રાણા હાજર થયા હતા. ડોક્ટર મનીષ પટેલે જણાવ્યું કે ક્લિનિકલ ટ્રાયલ દરમિયાન 6 કરોડની આવક થઈ છે, જે વીએસના ખાતામાં જ ગઈ છે. મારી પાસે માંગવામાં આવેલા તમામ દસ્તાવેજ મેં તપાસ કમિટી સમક્ષ રજૂ કર્યા છે. ડોક્ટર દેવાંગ રાણાને લખેલા પર્સનલ એકાઉન્ટમાં નાણાં જમા કરાવવા અંગેના પત્રમાં મારી કોઈ સહી નથી. હું તમામ કાયદાકીય પ્રક્રિયા મુજબ આગળ વધીશ. માધ્યમોમાં કોઈએ શું કહ્યું એ મને નથી ખબર. મને સત્તાવાર અહીંયા બોલાવ્યો એટલે હું આવ્યો છું. ડોક્ટર દેવાંગ રાણા એનએચએલના કર્મચારી છે. એમને લગાવેલા આરોપો મામલે વધુ કંઈ નહીં કહું.
આક્ષેપો જે થયા એ સદંતર ખોટા છે. મેં લીગલ ડોક્યુમેન્ટ જે પણ માગ્યા છે આપી દીધા છે. દરેક વખતે લીગલી જ થયું છે અને જે પ્રમાણેનું ડીએનબી અને એના પ્રમાણેની રિક્વાયરમેન્ટ રિસર્ચની એની હતી, એ સિવાય ડીએનબી આવે નહીં અને ગવર્મેન્ટ ઓફ સેન્ટ્રલ ગવર્મેન્ટની જે ગાઈડલાઇન્સ છે એ પ્રમાણેનું કામ થયું છે.
મનીષભાઈ,
એક આક્ષેપ એવો છે કે એથિક્સ કમિટી જ નથી ક્લિનિકલ ટ્રાયલ માટે, એ બાબતે શું?
એથિક્સ કમિટીમાં એવો સેન્ટ્રલ ગવર્મેન્ટનો નિયમ છે કે જો તમારી હોસ્પિટલમાં એથિક્સ કમિટી ન હોય તો એ 50 કિલોમીટરના રેડિયસમાં ગવર્મેન્ટ એપ્રુવ એથિક્સ કમિટી જોડે તમે એમઓયુ કરી શકો છો. એ પ્રમાણેનું આપણે એમઓયુ કરેલું છે અને એ જ પ્રમાણેનું આપણે આગળ સંશોધનમાં કાર્યવાહી કરતા.
એવો આક્ષેપ છે કે મનીષ પટેલે,
કઈ કઈ હોસ્પિટલ જોડે એમઓયુ આપણે કરેલા હતા જે 50 કિલોમીટર?
એ લીગલી જે માગ્યું છે એમણે એ ડોક્યુમેન્ટ ત્યાં જમા.
મનીષભાઈ, તમારી ઉપર આક્ષેપ એવો છે કે
એવો આક્ષેપ છે કે તમે અંધારામાં રાખ્યા છે, કોર્પોરેશનના ડીવાયએમસી હોય, મેટ હોય કે કોઈ, તમામને અંધારામાં રાખીને એમઓયુ કર્યા.
અને
VSHOSPITAL ને જ્યારે એ લોકોએ એનએચએલ MEDICAL કોલેજ એસવીપીમાંથી જુદું કર્યું ત્યારે એ લોકોએ એક લેટર આપણને આપ્યો હતો.
થોડા બૂમ નીચે રાખો, થોડા બૂમ ઉપર રાખજો.
એ લેટર પ્રમાણે વીએસ હોસ્પિટલની એનએચએલની એથિક્સ કમિટીમાંથી વીએસ હોસ્પિટલની એથિક્સ કમિટી વીએસ હોસ્પિટલને રિમૂવ કરવામાં આવી હતી. એ લેટરના આધારે 50 કિલોમીટરવાળા રેડિયસવાળા જે સુપ્રિન્ટેન્ડન્ટને પણ પાવર હોય છે, તો પણ મંજૂરી આગળ ઉપરની લઈ લીધા પછી એ આપણે આગળના
તો
જે
કાર્ય કર્યા.
એનએચએલની
તપાસની